તો મિત્રો, આજે આપણે જોશું કે જે બીઓબીના આપણા પોર્ટલમાં ખાતામાં નવું ખાતું ખોલવા માટે CKYC નંબર ફરજિયાત માંગે છે, CKYC નંબરથી જ ખાતું ખુલે છે, તો તે CKYC નંબર આપણે કેવી રીતે મેળવવો? તો જે રીતે આપણે પહેલાં ખાતું ખોલવા માટે કસ્ટમર ક્રિએશનમાં જઈને KYC Account Opening કરતા હતા, એવી જ રીતે KYC Account Opening પર ક્લિક કરવાનું. ત્યારબાદ જે આપણે સર્વિસ એટલે કે જે પ્રકારનું ખાતું ખોલવાનું હતું, બીએસબીડી અથવા નોન બીએસબીડી, તો આપણે જે બીએસબીડી ખાતા ખોલતા હતા અથવા તો નોન બીએસબીડી જે પ્રકારના પણ ખાતા ખોલતા હતા એ આપણે સિલેક્ટ કરી લઈશું. ત્યારબાદ જે કોન્સેન્ટ લેંગ્વેજ છે તેને પણ સિલેક્ટ કરી લઈશું અને ત્યારબાદ કન્ટિન્યુ કરશું. ત્યારબાદ આ આખું કોન્સેન્ટ આવી જશે. તો કોન્સેન્ટ પર આપણે અહીંયા ટીક માર્ક કરીને પ્રોસીડ પર ક્લિક કરી દઈશું. પ્રોસીડ પર ક્લિક કરશું એટલે આપણને અહીંયા દેખાશે કે કસ્ટમરનું સીકેવાયસીના માધ્યમથી જ કસ્ટમર ખાતું ખુલશે. તો ફરજિયાત CKYC નંબર અથવા તો CKYC રેફરન્સ આઈડી અહીંયા જોઈશે. તો આપણે જો કસ્ટમરનો આપણી પાસે CKYC નંબર છે તો આપણે સીધા જ એના CKYC નંબર અહીંયા નાખીને તેમનો મોબાઈલ નંબર જે આધાર સાથે લિંક છે તે નંબર નાખીને અહીંથી આપણે આગળ વધી શકીએ છીએ. પણ જો આપણી પાસે CKYC નંબર નથી તો આપણે તે જાણવા માટે અહીંયા click here to know your C K Y C number અહીંયા આપણે ક્લિક કરશું એટલે આપણને એમનો CKYC નંબર જાણવા મળશે. તો આપણે આગળ વધીએ. તો અહીંયા આપણે ક્લિક કરી લઈશું એટલે એક નવું પેજ ખુલશે, જેમાં આપણને દેખાશે કે અહીંયા વિગતો માંગેલી છે, જેમ કે last four digit of Aadhaar એટલે કે આધાર કાર્ડના છેલ્લા ચાર આંકડા અને એપ્લિકન્ટ ફૂલ નેમ, એટલે આધાર કાર્ડમાં જે રીતે જે કસ્ટમર આવેલા છે એનું આપણે પૂરેપૂરું નામ જે રીતે આધાર કાર્ડમાં છે એવી રીતે લખવાનું છે. અને ત્યારબાદ અહીંયા આપણે જન્મ તારીખ નાખવાની છે. જન્મ તારીખ નાખ્યા બાદ એનું આપણે જેન્ડર પણ સિલેક્ટ કરી લઈશું, બરાબર.
કસ્ટમરની આ વિગતો ભરી લીધા બાદ આપણે કોન્સેપ્ટ પર ક્લિક કરીને કન્ટિન્યુ બટન પર ક્લિક કરશું એટલે આપણને આગળ દેખાશે.
તો જો મિત્રો, અહીંયા જે કસ્ટમર છે એમનો CKYC રેકોર્ડ છે જ નહીં, એટલે આપણને અહીંયા નો રેકોર્ડ ફાઉન્ડ એવું એરર આવી ગયો છે. તો હવે એમનું ખાતું કઈ રીતે ખુલશે? તો સીધું આપણે એમનું અહીંથી proceed to e K Y C mode અહીંયા આપણે ક્લિક કરશું એટલે જે રીતે આપણે પહેલાં ખાતું ખોલતા હતા એવી રીતે જ આવી જશે, જેમાં આપણે એમનો આધાર નંબર નાખશું અને બાયોમેટ્રિકથી આગળ વધશું. તો આપણે હવે કસ્ટમરનો આધાર નંબર નાખીને એમને ફિંગર મુકાવી લઈશું. ફિંગર મુકાવશું એટલે આપણે જે રીતે પ્રોસેસ કરતા હતા એ જ રીતે આગળ આવશે.
ફિંગર કેપ્ચર થઈ ગઈ અને ત્યારબાદ હવે થોડોક ટાઈમ લેશે અને એમનું જે એકાઉન્ટ ઓપનિંગનું પેજ છે એ આવી જશે. અહીંયા જો એમની પાસે પાન કાર્ડ હોય તો આપણે જે રીતે પાન કાર્ડ છે તો યસ કરીને સિલેક્ટ કરતા હતા, પાન કાર્ડ વેલિડ કરતા હતા, એવી જ રીતે આપણે કરી લેવાનું છે, બરાબર. હવે આ સેમ વસ્તુ છે કે આના પછી જે નોમિનેશનનું બધું આવશે એ ફોર્મ આપણે ખુલશે. અને ત્યારબાદ આપણે બીજું જોઈએ કે જેમાં CKYC નંબર આવે છે, જેમાં CKYC જેમનું જનરેટ છે તેમના માટે કઈ પ્રોસેસ આવે છે એ આપણે જોઈ લઈએ. તો એ જ સેમ પ્રોસેસ આપણે કરશું કે અહીંથી આપણે CKYC નંબર જાણવા માટે ક્લિક કરશું અને અહીંયા કસ્ટમરની વિગતો નાખશું. તો મિત્રો, કન્ટિન્યુ પર ક્લિક કરતાં જ આપણને એક આવી રીતે દેખાશે, જેમાં C K Y C acknowledgement receipt at B C પોઈન્ટવાળું આવી જશે, જેમાં આ આપણે કસ્ટમરને સીધું અહીંથી પ્રિન્ટ કરીને પણ આપી શકીએ, જે આપણે પીડીએફ પણ સેવ કરી શકીએ અથવા પ્રિન્ટ કરીને પણ આપી શકશું. અને આપણે અહીંથી જો સીધી એકાઉન્ટ ઓપનિંગ માટે પ્રોસેસ કરવાની હશે તો અહીંથી આપણે click click OK to proceed for account opening પર ક્લિક કરશું. અહીંયા ક્લિક કરશું એટલે આપણને ફરીથી ત્યાં જ લઈ જશે કે આ કયું ખાતું ખોલવાનું છે, આપણે બીએસબીડી અથવા નોન બીએસબીડી. તો આપણે બીએસબીડી ખાતું ખોલવાનું છે એટલે આપણે ગુજરાતી કન્સેન્ટ સિલેક્ટ કરીને કન્ટિન્યુ ક્લિક કરશું. ત્યારબાદ સેમ પ્રોસેસ આવશે બધી જ, પણ હવે બદલાશે એક વસ્તુ કે અહીંયા CKYC રેફરન્સ આઈડી આવી જશે, બરાબર. હવે જે CKYC રેફરન્સ આઈડી છે એ અહીંયા ઓટોમેટિક ફિલેબલ છે, એ આવી જ ગયું છે. અને અહીંયા આપણે જે કસ્ટમરનો મોબાઈલ નંબર છે, જે આધાર સાથે લિંક છે, એ જ નંબર આપણે નાખશું, બરાબર. અને ત્યારબાદ અહીંયા કન્સેન્ટ પર ક્લિક કરીને કન્ટિન્યુ કરશું એટલે કસ્ટમરના મોબાઈલ પર એક ઓટીપી જશે. કસ્ટમરના મોબાઈલ પર ઓટીપી આવી ગયો છે તો આપણે ઓટીપી અહીંયા નાખી લઈશું. ઓટીપી નાખીને વેરીફાઈ કરશું એટલે એ ચેક કરશે. ચેક થાય એટલે ઓટીપી વેરીફાઈડ સક્સેસફુલીનો મેસેજ આવી જશે. ત્યારબાદ કસ્ટમરની સંપૂર્ણ ડિટેલ અહીંયા આવી જશે, જેમનું નામ છે, ફાધર નેમ છે, સરનેમ છે, બધું જ, અને CKYC નંબર પણ અહીંયા આપણને જોવા મળશે. ત્યારબાદ હવે આપણે એમનો ફૂલ આધાર નંબર નાખવાનો છે અને વેલિડેટ પર ક્લિક કરવાનું. વેલિડેટ પર ક્લિક કરશું એટલે એમનું ફિંગર લેવાનું આવશે, તો આપણે જે કંઈ પણ ફિંગર અંગૂઠો મુકાવવાનો છે એ મુકાવશું. ફિંગર કેપ્ચર થઈ જાય એટલે પછી અહીંથી ઇનિશિએટ ઈ કેવાયસી.
ઇનિશિએટ કેવાયસી પર ક્લિક કરશો એટલે થોડો ટાઈમ લેશે અને ત્યારબાદ e K Y C has been successfully completed, please okay. બરાબર, તો અહીંયા આપણે ઓકે પર ક્લિક કરશું અને ત્યારબાદ મોબાઈલ નંબર જે આધાર સાથે લિંક છે એ જ આપણે નાખ્યો છે કે નહીં તેના માટે વેલિડેટ કરવાનું આવશે. તો વેલિડેટિંગ મોબાઈલ નંબર, ઓકે, અને આ સક્સેસફુલ ઓથેન્ટિકેશન થઈ ગયું છે, ઓકે કરી દીધું. મોબાઈલ નંબર પણ વેરીફાઈડ થઈ ગયો છે. અને આ સી કેવાયસીનો ફાયદો એક છે કે જો એમનું કોઈ જગ્યાએ CKYC બનેલું છે તો ત્યાં જો પાન કાર્ડ એટેચ હશે તો અહીંયા ઓટોમેટિક જ પાન કાર્ડ આવી જશે, તો તેને પણ આપણે વેલિડેટ કરી લેશું. પાન કાર્ડ ડિટેલ પણ અહીંયા મેચ થઈ ગઈ છે. ત્યારબાદ આપણે પ્રોસીડ પર ક્લિક કરી લેશું. બરાબર, અહીંયા આપણે જે કસ્ટમર લીધા હતા એમનું ઓલરેડી ખાતું છે જ, એટલે અહીંથી આગળ પ્રોસેસ થતી નથી. અને જો જેમનું ખાતું આપણે ખોલવાના છે એમનું ખાતું જો બીજે કશે નહીં હોય તો એમનાથી આગળ પ્રોસેસ જે આપણે નોર્મલ વિગતો ભરતા હતા એમની એ વિગતો આવી જશે અને ત્યારબાદ આપણે ખાતું ખોલી શકશું. આભાર.